હેતલ, હેતલ,
હા મામા, બોલો, શું કામ છે?
તારે દેરને ઓલા જોવા આવ્યા હતા તો એ આમ કઈ જવાબ આવ્યો એનો?
હમ. ખબર નહીં હો મામા, કદાચ જવાબ હા ના કે, મને તો એમ જ છે કે જવાબ હા જ આવશે, અને આવશે ને તો મારી સાસુ સુધી આવશે. જો જવાબ આવી ગયો હશે ને તો તો મારી સાસુની ખુશીનો પાર નહીં હોય, એટલે એને પૂછવા જેવું જ નહીં હોય. આપણને આ ઓટોમેટિક ખબર પડી જશે કે જવાબ હા જ આવ્યો છે.
બસ. અને હું શું કહું છું, જો તાર દેરને અને એ ઓલી છોડીને બેન જો એકબીજાને જો પસંદ હોય, એકબીજાને જો ગમતા હોય ને તો હું તો કોક કરીશ નખાય, સમજ્યા?
હમ હમ હમ
કારણ કે એ બેન આવ્યા હતા ને એ આમ જરીક આમ વાતુમાં ને દેખાવમાં જરીક સારા લાગ્યા, એટલે સંસ્કારી જ હોય ને એની હોતે છોકરી.
હા હા, હવે આપણે તો એ છોકરીને જોઈ નથી, પણ સંસ્કારી જ હશે ને. આ એના મમ્મીની વાતચીત ઉપરથી તો એવું લાગ્યું ને ભણેલી ગણેલી છે પાછી.
એ તો સંસ્કારી હતો, પણ તારો ગામડિયો મામો છે ને એ જરાય સંસ્કારી નથી.
મમ્મી,
ખબર છે શું થયું? હા, ત્યાં આવીને બીડીઓ ફૂંકતા હતા અને આખા ઘરનું વાતાવરણ બગાડ્યું. કીધું તું ને, કીધું તું ને તમને કે આ નાલાયકને ઘરની બહાર રાખજો.
મમ્મી, તમે આ શું બોલો છો?
શું બોલો છો? શરમ નથી આવતી? કહ્યું તું ને કે કલાક બે કલાક આ તારા મામાને કહેજે કે ઘરની અંદર ન આવે. વાતાવરણ બગાડી કાઢ્યું ને. ખુશ થાવ, તાલીઓ પાડો, મીઠાઈ વેચો. એક કામ કર, ગરમા ગરમ શીરો બનાવીને તારા મામાને ખવડાવ અને એમના હાખલામાં ઉતાર, એટલે એમને ટાઢક વળશે, ટાઢક.
મમ્મી, આમાં મામાનો કઈ વાંક નથી.
અરે
એ બિચારાને એમ હતું કે મહેમાન જતા રહ્યા છે એટલે.
તારા મામાનો ક્યાં વાંક હોય છે? કીધા વગર આપણા ઘરે આવી જાય છે, કીધા વગર આમ ગમે તેમ બેસી જાય છે. અરે પેલા સંસ્કારી ઘરના સારા વ્યક્તિ હતા, એ આપણું ઘર જોવા આવ્યા હતા કે ઘરના વ્યક્તિ કેવા છે, ઘરમાં રહેણ સહેણ કેવી છે. જોઈ લીધું, આ તારા મામાનો વેશ જોઈને બધું ખબર પડી ગઈ કે તારા મામો કેવો છે.
અરે પણ તમે
હવે આવા ઘર સાથે અમે સંબંધ બાંધ્યા હોય તો સારા ઘરના વ્યક્તિ તો અમારી સાથે સંબંધ બાંધે જ નહીં ને.
મમ્મી, બસ કરો ને, બહુ અપમાન.
પણ એમને આ જોઈ તું કે હા, તારે હાહુ કહેવાય, તારે માવતર કહેવાય, તારે સામે ન બોલવાનું હોય.
પણ શું કરું મામા, વાતે વાતે તમારું અપમાન.
અરે
એ વાતે વાતે અપમાન તારા મામાએ અમારું કર્યું છે, ખબર છે તમને?
આમ
હા, પેલા જાગુબેનનો ફોન આવ્યો, શું કહ્યું એમને ખબર છે? કે અમારે વિચારવું પડશે આ ઘર માટે હા પાડવી કે ના પાડવી.
જોઈ હા પાડે ને તો એના ભાગ, જો એ ના પડશે ને તો હું તો કહું એના દુર્ભાગ્ય. હવે એની દીકરી આ ઘરમાં આવે તો એ સુખી જ રહે, એ હાથે કરીને એના પગમાં કુહાડો મારશે જો એ ના પડશે ને તો.
હા, અને દેવાંગભાઈના નસીબમાં હશે ને તો થઈ જશે.
અને તમે પણ વેવણ એટલી બધી ઉપાધિ હું કામ કરો છો?
અને
તમે મામા ભાણી બંને ભેગા મળીને પાણી ફેરવી વાળ્યું છે, ખબર છે?
અરે
હા, અરે એ લોકો હાથ પાડવાના હતા, અરે એ ખાલી ઘર જોવા આવ્યા હતા, પણ વિચારવાનું ક્યારે કહ્યું હોય? તમારી આ હરકતોના લીધે તમને ખબર ના પડી કે કોઈના ઘરે મહેમાન થઈને ગયા હોય ને તો એની રીતે રહેવાય, આવી રીતે મન ફાવે એવું ના રહેવાય. આ ગામડું નથી, આ શહેર છે અને આ મારું ઘર છે, ખબર પડે છે?
અરે પણ તમે વેવાણ એટલા બધા ગરમ હું કામ થાવ છો? ગરમ ન થવાનું હોય બેન. આમ જો ઈ ના પડશે ને તમે ઉપાધિ કરો માં, તમારા દેવાંગને આમ જોઉં શક્કરપારા જેવી છોકરી લાવી દે, ઇન્દ્રની અપસરા જેવી છોકરી લાવી દો, પછી કાંઈ.
પહેલા તમારી ભાણીને અપ્સરા જેવી બનાવો ને તો બહુ છે. હા, આ જીબડો ચલાવે છે. અરે અમારા તો ભાગ ફૂટ્યા હતા કે તમારા ઘરની છોકરી અમારા ઘરની વહુ બનાવીને લાવ્યા અમે.
અરે પણ હું એને કહું છું ને, તારે આમ જો તારે હા માવતર કહેવાય, તારે હા હું એને હા ન બોલવાનું હોય.
અરે તમે પણ તો એમાંના જ છો. કેમ ગામમાં ખાવાનું નથી મળતું? હા, ભૂખમરો છે ત્યાં કે ભિખારી વેળા છે? દર 15-15 દિવસે અહીંયા ઉઠીને ચાલ્યા આવો છો. કયા માવતર પોતાની દીકરીને આવી રીતે પરણાવીને આ રીતે આવે? આવે કોઈ? પણ નહીં, તમારે તો આવવું છે, કારણ કે આ ઘર તો તમારા માટે શું કહેવાય, મફતમાં મળેલી જગ્યા.
અરે પણ હું આયા
મન ફાવે ત્યારે આવી જવાનું અને ભિખારીની જેમ બેસી જવાનું. મમ્મી મમ્મી કરતી નહીં, નહીંતર તારું ડાચું આજે તારા મામાની સામે તોડી નાખીશ.
કાંઈ બોલમાં પણ તારે હું અહીંયા આવું છું, માનું છું હું અહીંયા આવું છું, પણ હું અહીંયા આવું છું તો કે એવડમ થોડો આવું છું. દર જ્યારે આવું ને ત્યારે 2-2 કિલો અડીદિયા તો લાવું જ છું ને.
અરે નથી ખાવા અમારે તમારા અડદિયા, રાખો તમારી પાસે અડદિયા અડદિયા. અને શું અમે અડદિયા નથી જોયા? અમે અડદિયા નથી ખાધા? તમે સમજી શું રાખ્યું છે? એક તો દર વખતે આવવાનું ને કંઈક ને કંઈક મગજમારી કરવાની. અરે આજુબાજુવાળા પણ અમને 10 વાર પૂછે છે કે આ કોને બોલાવી લીધો છે ઘરમાં. મહેરબાની કરો, મહેરબાની કરો.
એને છે ને પણ એવું લાગશે તો હું એની હાટું લેતો આવી બસ, એટલે કાંઈ નહીં પૂછે.
મમ્મી,
આ નફટ છે. હા,
મહેરબાની તમે કરો, હવે બહુ બોલી લીધું.
અરે
તારું મોમાનું તું ઉપરાણું નહીં ખેંચતી, નહીં તો તારું ડાચું ભગતા મને વાર નહીં લાગે.
આમ જો તારે ન બોલવાનું હોય, તને આવા સંસ્કાર આપ્યા છે મેં, તારે હામું હામું કાંઈ નહીં બોલવાનું, એ ભલે ગમે એ આપણે માવતર કહેવાય તારા.
આ મારા દીકરાનું જો નહીં થયું ને અને એનું કારણ તમે નીકળ્યા ને તો તમારી ભાણકીને તમારી ભેગી ગામડે લઈ જજો, સમજી ગયા તમે?
અરે હું તમારે તારે હાહુને કોણ સમજાવે? હું એનું જોણ ગોતી દે ગમે ત્યાંથી. તમ તારે તું ઉપાધિ કરમાં જા કે ને તમે ઉપાધિ કરો માં તમ તારે મારે 5 ગામમાં ઓળખાણ છે, 5માં પૂછાવશું. હમણાં આમ વાત નાખું ને એટલે લાઈન થાય અહીંયા.
ક્યાં આવા ગામડિયા જેવા મહેમાન એના ઘરે આવે છે અને એના ઘરે મારે મારી દીકરી દેવાની? ને ભણ્યો છે એ શું? પછી તો નોકરી શોધે છે.
મમ્મી, આ તમે મળી આવે ને દેવાંગને? આ ગમ્યો ને છોકરો? આ વાત થઈ ગઈ બધી?
બધી વાત થઈ ગઈ.
મને ખબર જ હતી કે તમને છે ને દેવાંગ ગમી જ જશે.
ના, મને દેવાંગ પણ ન ગમ્યો અને એના ઘરનું વાતાવરણ પણ મને ન ગમ્યું.
મજાક કરો છો?
ના, મજાક નહીં, સિરિયસ.
આ પણ શું કામ, શું વાંધો છે?
એ એક તો ઓછું ભણ્યો છે, એટલે પહેલો તો મને વિરોધ ત્યાં જ છે.
આ ઓછું ભણ્યો છે? મમ્મી, કેવી વાત કરો છો? દેવાંગે કોલેજ કરી છે તો કોલેજ તો ઇનફ કહેવાય ને, પછી વધારે કેટલુંક હોય?
જો દામિની, અત્યારના સમયમાં કોલેજ કરેલો છોકરો છે ને એને ક્યાંય નોકરી ન મળે, કોઈ વેલ્યુ નથી કોલેજની અત્યારે.
એવું કોણે કહ્યું? મેં પણ ખાલી કોલેજ જ કરી છે ને, તો મને પણ મારી બરાબરનો જ છોકરો મળે ને, વધારે ભણેલો કે ઓછો ભણેલો થોડી.
જો દામિની, તું દીકરી છે અને તું કોલેજ સુધી ભણી છે તો તારું કોલેજ સુધીનું ભણતર ચાલે, પણ છોકરાની જાતે તો વધારે ભણવું જ જોઈએ. એણે સારી જગ્યાએ નોકરી લઈ, સારા પગારની અને સારી પોસ્ટ ઉપર નોકરી લઈને પોતાના પરિવારનું પાલન પોષણ કરવાનું હોય છે.
પણ મમ્મી, તમારી બધી વાત સાચી, પણ કોલેજ કરેલી છે એટલે સારી નોકરી મળી જ જશે. એવું કોણે કહ્યું કે વધારે ભણેલા હોય તો જ સારી નોકરી મળે? અને એમ પણ છોકરો સારો છે, સંસ્કારી છે, પછી આ એક વાતને લઈને આપણે ના ના પડાય ને. અમે બંને એકબીજાને પસંદ કરીએ છીએ.
સંસ્કારી? એના ઘરે હું ગઈ ને તો એની ભાભીના મામા આવ્યા હતા ને, જોયા હોય તો બાપરે બાપ, ઘરમાં બીડી કેવી ફૂંકે, સોફા પર ઉપર પગની પલાઠી વાળીને બેઠેલા. શું આવું બધું શોભે છે? આવા મહેમાનો જે ઘરે આવતા હોય તો એ કેવું સંસ્કારી ખાનદાન કહેવાય?
મહેમાનને અને ફેમિલીને શું લેવા દેવા છે? મારે લગ્ન કરીને ઘરમાં જવાનું છે, દેવાંગ સાથે લગ્ન કરવાના છે, એમના મહેમાનો સાથે નહીં.
તું દેવાંગ સાથે જોડાય ને એટલે ઘર સાથે જોડાઈ ગયેલી જ કહેવાય ને. એ ઘરે જે પણ મહેમાન આવે ને એ તારા મહેમાન પણ ગણાય જ છે સાથે.
મમ્મી, તમે સમજવાની કોશિશ કરો. હા, કોઈ વાત નથી કે તમે બસ મનમાં આવ્યું અને ના પાડી દીધી. હા, તમે તો પહેલાં કહ્યું હતું ને કે મને કોઈ જ વાંધો નથી, હું વાત કરી લઈશ, સારો છોકરો છે, અને હવે આવી રીતે વાત કરો છો.
એણે કોલેજ કરી છે ને, એક ચાલ કદાચ તારી ખુશી ખાતર હું સ્વીકારી લઉં, પણ હજી એ પોતે કોઈ પગભર પણ નથી થયો, એની કોઈ નોકરીના ઠેકાણા નથી, એને ક્યારે નોકરી મળશે શું ખબર?
થઈ જશે ને, એમ પણ એનો મોટો ભાઈ પણ છે જ ને, ભાભી છે ઘરમાં. જો આપણે ક્યાં એવું જરૂરી છે કે કાલ સવારે લગ્ન કરાવી નાખવા?
હા,
હજુ તો એને નોકરી મળે એ પહેલાં જોબ માટે અપ્લાય કરશે, પછી એને સારી લાગશે એ નોકરી કરશે અને પછી લગ્નનું વિચારીશું. એ લોકો એવી શરત તો નથી મૂકીને કે પહેલાં લગ્ન કરી નાખો ને પછી નોકરીનું વિચારશું.
એણે શરત નથી મૂકી. એને નોકરી મળવાની છે કયા સમયે એ આપણને ખબર નથી કે ભાઈ 2 મહિનામાં કે 6 મહિનામાં આટલા ટાઈમમાં નોકરી મળી જશે. તો આપણે તો વેઇટ એન્ડ વોચ જ કરવાનું ને કે ભાઈ આને ક્યારે નોકરી મળે અને ક્યારે આપણે લગ્ન માટે હા પાડીએ. તો શું એને 5 વર્ષ નોકરી ના મળે તો 5 વર્ષ સુધી આપણે રાહ જોવાની?
તો તો સારું છે ને, મને વધારે એને સમજવાનો, જાણવાનો, એ લોકોને સમજવાનો મોકો મળશે કે એનું ફેમિલી કેવું છે, મને કેવી રીતે રાખશે. અને ઉપર જતાં મમ્મી, જો અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ, સાથે રહેવા માંગીએ છીએ, તમારી ઉપરવટ જવા નથી માંગતા, એટલે તમને મનાવવાની કોશિશ કરું છું.
હા, તું પ્રેમ કરે છે ને, એ પ્રેમ છે ને કહેવું એ સહેલી વાત છે. જ્યારે કોઈ નોકરી, કામ ધંધા કશું જ ના હોય ને તો એ પ્રેમથી પેટ નથી ભરાતા. આ ઉંમરનો એક એવો પડાવ છે ને કે એ સમયનો એક આકર્ષણ છે. ઠંડા દિમાગથી વિચારજે મારી વાતને તું.
સારું, હું પણ વિચારીશ અને તમે પણ વિચારજો. મારી વાત ઉપર એકવાર વિચારજો કે તમને છોકરાનું ભણતર જોઈએ છે કે પછી તમારી આ દીકરીની ખુશી.
હવે મેં તને એટલા બધા લાડકોડમાં ઉછેરી છે ને કે એની કોઈ વાત નહીં, બરાબર છે? તો પછી એ ઘરમાં તું ખુશ ના રહી શકે તો તારી ખુશી કઈ રીતની કહેવાય?
અને માની લો કે સામેવાળો જે છોકરો હોય વધારે ભણેલો હોય, સારું એવું કમાતો હોય, તો મને ખુશ નહીં રાખી શકે તો?
એવું તે શાના ઉપરથી કહી લીધું કે વધારે કમાતો હોય છતાં તને ખુશ ન રાખી શકે?
દામિની, શું વાત કરે છે તું જાણે છે? જો, આવી આશા નહોતી મને કે તારા મમ્મી મારી ઘરે આવશે અને પછી આવી રીતે સાફ શબ્દોમાં ના પાડી દેશે. હા, તો ખોટું કહેવાય ને.
મેં પણ નહોતું વિચાર્યું કે મમ્મી આવું કરશે. મમ્મી લગ્ન કરવાની ચોખ્ખી ના પાડે છે.
શું કામ? હા, તું જે કારણ બતાવી રહી છે મને નથી લાગતું કે એ કારણ વ્યાજબી કહેવાય.
એ જ કારણ છે. મેં ઘણા સમજાવ્યા એમને, પણ મમ્મી જીદ લઈને બેઠા છે કે તું એટલું ભણ્યો નથી. મેં કહ્યું કે કોલેજ તો કરી છે, પણ મમ્મીને એનાથી પણ વધારે ભણતર જોઈએ છે, કારણ કે આજકાલ કોલેજ તો બધાય કરેલી હોય છે.
હે,
અને મેઇન પ્રશ્ન એ છે એમને કે ખાલી કોલેજ કરી છે, હજુ જોબ પણ નથી કરતો, અને ભવિષ્યમાં કોઈ સારી નોકરી ન મળી તો?
મેં વાત કરી હતી, મારી ઇન્ટર્નશીપ ચાલુ છે અને આગળ ભવિષ્યમાં પણ એ જ કામ કરવાનો છું. અને આમ પણ હા, સીએના અંડરમાં બેસીને કામ તો કરું છું, પછી એનાથી વધારે બીજું શું કરી શકું? સારી વેલ્યુ છે, સારી સ્કિલ છે અને ખાસ હા, મારી ડિગ્રી પણ સારી જ છે. આખરે ગમે એમ તોય મેં ત્રણ કોલેજ તો પૂરી કરી છે. તારી જ વાત કર.
હું ક્યાં ના પાડું છું? હા, મારી વાત કરવી છે ને? હા, તો હું પણ કોલેજ જ ભણી છું, માનું છું, પણ મમ્મી એવું કહે છે કે હું છોકરી છું, મને કોઈ પણ છોકરો મળી જશે.
પણ દામિની, મને કોઈ નહીં મળે ને બીજું. તું જાણે છે ને કે તને પ્રેમ કરું છું, તારી સાથે લગ્ન કરવા માટે આપણે આ બધું કર્યું હતું. અને ખાસ આમાં મારો, મને લાગે છે કે મારો કોઈ વાંક નથી. હવે મને સમજાણું કે આવું બધું શું કામ થઈ રહ્યું છે.
શું કામ?
હા હા, તે દિવસે તારા મમ્મી આવ્યા હતા ને, ત્યારે તે મારા ભાભીના મામા પણ આવ્યા હતા. હા, બીડીઓ ફૂંકતા હતા, જેવી તેવી રીતે વાત કરતા હતા. હા, કદાચ એ જ મેટર છે ને.
ના,
જો એ મારા ભાભીના મામા છે, અમારે કોઈ લાગતા વળગતા નથી.
સાંભળ, મારે વાત થઈ હતી એમની સાથે. એમણે મને કહ્યું કે તમારા ઘરે આવા મહેમાન આવે છે, એમનાથી એમને પ્રોબ્લેમ હતો, પણ I don't think so કે મારા મમ્મીનો
હતો પ્રોબ્લેમ હતો, એનો મતલબ
છે ને મગજ એવો નથી.
તો એ જ થયો કે પ્રોબ્લેમ હતો. પ્રોબ્લેમ હતો મતલબ કે એના કારણે થઈને મારી સગાઈ અટકી રહી છે.
એમના કારણે નથી અટકતી, તારા ભણતરના લીધે મમ્મી ના પાડે છે. આ જ રીઝન છે, બીજું કોઈ જ રીઝન નથી.
ભણતરના લીધે ના પાડે છે. આજ સુધી તને ક્યારેય પણ મારા ભણતરથી પ્રોબ્લેમ નથી આવ્યો. હા, અચાનક તારા મમ્મીએ બતાવ્યું કે ભણતર મારું ઓછું છે, તો હવે તને પણ પ્રોબ્લેમ આવવા લાગ્યો ને?
દેવાંગ, મને તો એમ પણ કોઈ પ્રોબ્લેમ નથી, પણ મમ્મી નથી સમજતા. અને આપણે નક્કી કર્યું હતું ને કે આપણે એ લોકોની ઉપરવટ નહીં જઈએ, મારા ઘરેથી કે તારા ઘરેથી. જો ન માને તો આપણે ખોટી જીદ નહીં કરીએ, એટલા માટે કહું છું. બાકી તને શું લાગે છે કે તે એક જ પ્રેમ કર્યો છે? હું પણ તારી સાથે લગ્ન કરવા માંગુ છું, મારે પણ તારી સાથે રહેવું છે.
તારી બધી વાત હું માની શકું, પણ આ વાત મને સમજાતી નથી. અને આમ પણ મારા સમ ખાઈને કે બીજો કોઈ પ્રોબ્લેમ નથી, વાંક માત્ર આ મારા ભણતરનો જ છે.
તું કે એના સમ, મમ્મીને વાંધો ખાલી એજ્યુકેશનનો જ છે, બીજું કોઈ જ નથી.
ઠીક છે, વાંધો નહીં, હું આગળ ભણવાનો પ્રયત્ન કરીશ.
શું કામ પણ તું તારી જગ્યાએ સાચો જ છે. તારે શું કામ આ બધું કરવું જોઈએ? એમને ડર છે કે ભવિષ્યમાં કોઈ સારી નોકરી નહીં મળે, પણ બની શકે ને કે સારી નોકરી પણ મળી જાય. હંમેશા નેગેટિવ શું કામ વિચારવું જોઈએ?
હું તને ખોવા નથી માગતો. આગળ કોઈ પણ હિસાબે કદાચ જો મારે સારું ભણતર ભણવું પડશે ને, તો એ પણ હું કરીશ. હા, હું સીએની તૈયારી કરવા લાગીશ. હા, પણ એટલો કેપેબલ તો થઈ જ ગયો છું ને કે સીએ કરી શકું. હું ટ્રાય કરીશ, સીએ બનીશ અને સીએ બનીને પછી તારી સામે આવીશ. પછી તો તારા મમ્મી મને એક્સેપ્ટ કરશે ને?
તું ચિંતા ના કર અને એટલું બધું લોડ પણ ના લે. હું મમ્મીને સમજાવવાની કોશિશ કરીશ, એમને મનાવીશ.
ઠીક છે, અને સોરી, ગુસ્સે થયો તારા ઉપર. મને એમ કે આમાં બીજો કંઈ લોચો હશે એટલે.
જવા દે અને બી રિલેક્સ. તારા ઘરે પણ આ વાત કરી દેજે. અને
હું મારા મમ્મીને બધી વાત જણાવી દઈશ અને કહીશ કે અમે બંને રિલેશનશીપમાં આવ્યા પછી હજી પણ થોડો ઘણો સમય માગીએ છીએ. જોઈએ આગળ શું થાય શું નહીં.
હા રાહુલભાઈ, બસ આવું જ છું. હા, ફોન કરો હમણાં.
હું હું છું છે?
ખબર જ છે તમને કે ઘરમાં કેવું થાય ને શું થાય છે, તો પૂછવાની કાંઈ જરૂર નથી.
કેમ, હવે હું છું?
હા, મારા મામા આ ઘરમાં આવ્યા છે ને કોઈને ગમતું નથી, ના તમારા ભાઈને કે ના તમારી માને.
પણ
તો મારે શું કરવાનું? રોજે રોજ ટોર્ચર સહન કરવાનું?
ના ના, કોણે કીધું?
કોણે કીધું? હું સહન કરું છું, મને ખબર છે. મમ્મી ગમે ત્યારે ગમે તે વાત ઉપર હાથ ઉપાડી લે, મારા મામાને ગમે તેવા શબ્દો બોલી લે છે, વાત વાતમાં ન બોલવાનું બોલે છે, વાત વાતમાં એમનું અપમાન કરે છે.
પણ
અરે મારા મામા માણસ છે, જનાવર નથી.
હા તો
માન્યું કે મામાનો સ્વભાવ સારો છે, એ કોઈ સામે આવી રીતના બોલી ના શકે, પણ જે ના બોલી શકે ને એને આટલી હદે પણ હેરાન ન કરવો જોઈએ.
બધુંય માનું છું હું અને જાણું છું, પણ હવે આ મમ્મી સમજતા નથી તો શું કરવું?
તમારે સમજાવવા પડશે તમારા મમ્મીને, નકર પછી હવે મારાથી સહન નહીં થાય.
હા, જો
મમ્મીને એમ છે કે હું કાંઈ એમની સામે બોલતી નથી એટલે મને કંઈ ખબર નથી પડતી, હું નથી બોલી શકતી. પણ કહેવાય છે ને કે ન બોલે નવ ગુણ હોય છે અને બોલે એના બોર વેચાય છે.
જો હવે મારી વાત સાંભળી તું, જેમ તું પરણીને આ ઘરમાં આવીશો તો તે મારા મમ્મી છે એને તે તારા મમ્મી માન્યા કે નહીં?
હા,
હે, તો એવી જ રીતે આ તારા મામા છે ને એને હું મારા મામા જ માનું છું, સમજી?
તમે માનો છો હશો.
હા, હું કાંઈ નથી કહેતો, પણ આ મમ્મી છે ને એ જ નથી સમજતા, જ્યારે હોય ત્યારે અપમાન કરે છે, બધી મને ખબર છે.
મારા મામા ગામડિયન છે તો શું ભૂલ છે એની?
અરે કાંઈ ભૂલ નથી, કાંઈ વાક નથી.
વાક છે એને? મામાને સિટીની રહેણી કહેણી ખબર નથી તો શું થઈ ગયું? મામા 15-20 દિવસ રોકાય છે તો એમની દીકરીના ઘરે જ રોકાય છે ને, બીજા કોઈના ઘરે નથી રોકાતા.
હા, બધી વાત તારી હાચી.
હા તો પછી મમ્મીને આવું ટોર્ચર કરવાની કોઈ જરૂર નથી હશું. અને રહી વાત દેવાંગભાઈની સગાઈની, તો દેવાંગભાઈની સગાઈ જો થવાની હોત ને તો થઈ જાય.
તો કેમ સગાઈમાં હું વાંધો આવ્યો?
એ લોકો જોવા આવ્યા હતા ને ત્યારે મેં મામાને સમજાવ્યા હતા કે તમે 2 કલાક પછી આવજો.
હા હા,
મામાને બચારાકને થયું કે મહેમાન જોઈને જતા રહ્યા છે અને હેન્ડવર્ક પર એ આવી ગયા.
હમ હમ
અને તમને તો ખબર છે કે મામા એમની રીતે પેલા આંટીને સવાલ પૂછપૂછ કરવા લાગ્યા. મમ્મીને જરાય ન ગમ્યું અને મમ્મીએ આવીને મામાનું અપમાન કર્યું, ન બોલવાનું બોલ્યા. જુઓ શું આવી રીતે કેટલાક દિવસ ચાલશે? આમને આમ ચાલશે ને તો તમે મને કહી દો, મને ખબર પડે. હું રોજ રોજ
હું કહી દઉં અને હું ખબર પડે? હા,
એ જ કે કાં તો અમે લોકો આ ઘર છોડીને જતા રહીએ અને કાં પછી ડિવોર્સ.
આ ઘર છોડીને જતા રહેવી અને આ ડિવોર્સ, આ કેવી વાત કરશો તું?
તો શું કરું?
હા,
હું માણસ છું, જનાવર નથી.
જો હું છે ને મમ્મી પાસે જઈ અને એને સમજાવીશ બસ. એટલે તું કઈ ઉપાધિ કરમાં. બિચારા મામાને અહીંયા મજા આવે છે એટલે એ અહીં રોકાવા આવે છે, એ હોતે હું માનું છું. પણ હવે આ વાત મમ્મીને નથી ગમતી, દેવાંગને નથી ગમતી, તો હું કરવું? અને એ આખો દી થોડા ઘરે ને ઘરે જ રહે છે, દિવસે તો બહાર જાય જ છે ને.
હા તો જાય જ છે, બધે જાય આવે છે, પણ મમ્મી છે કે સમજવા તૈયાર જ નથી.
હા
મમ્મીને તો બસ એનો કક્કો જ સાચો લાગે છે. એક દિવસના સમયે મમ્મી પણ મામાની જેમ ગામડે જ રહેતા હતા.
હા, એ તારી વાત હાચી.
હા તો પછી મમ્મીને
અને બીજી એક તને વાત કહું કે મહેમાન એટલે મહેમાન કહેવાય એને, હે કિસ્મતવાળા હોય ને એના ઘરે મહેમાન આવે. અને આ મામા રહ્યા એ તો હાવ ભોળા માણસ છે, બોલે ને એટલું જ. આજુબાજુવાળા રહ્યા ને એને આમ ગમે હો, બધાય કહે કે તારા મામાજી એટલે મામાજી, એને હારે બેહવાની બહુ મજા આવે, દેહની વાત કરે કે નહીં. એટલે
કહેવાય છે ને કે આપણા હોય ને એ જ આપણી સાથે આવી રીતના વ્યવહાર કરે છે, બાકી પારકા તો બહુ સારા હોય છે. આપણા કરતાં પણ સારા પારકા લોકો નીકળે છે. મારા મામાને આપણા ઘરમાં ઇજ્જત નથી, પણ પાડોશીના ઘરે જશે ને તો એને એટલી ઇજ્જત આપશે, એટલી ઇજ્જત આપશે ને કે વાત નહીં પૂછો. અને મમ્મી કંઈ નાના નથી હવે, એમને સમજવું જોઈએ.
સમજવું જોઈએ પણ સમજતા નથી, એ તો વાંધો છે. અને એને દેહના માણા નથી ગમતા આ મામા, બરોબર? પણ દેહમાંથી સાસ આવી હોય કે ઘી આવ્યું હોય એ તો બહુ ભાવે.
તો મમ્મી ક્યાં? હા, દેશી ઘી તો ઊભા ગળે ખાય છે.
વાત જ એ છે ને.
અને મમ્મી ક્યાં સિટીમાં જ જન્મ લીધો છે મમ્મીએ? મમ્મી મોટા તો ગામડામાં જ થયા છે ને, 20 વર્ષના તો એ ગામડામાં જ થયા છે.
હા, અરે ઘણા અહીં પાંચ પાંચ વર્ષથી અહીં પડ્યા છે ને તોય દેહમાં જઈને મોટા બગાડે. હું પોદળો નહીં સાફ કરું. આ ચોથા મકાનમાં આપણે બાબુ કાકા એ બધા દેહમાં જાય ને ત્યારે એને એવું થાય છે.
એ જે હોય તમે મમ્મીને સમજાવી દેજો, નકર પછી મારાથી હવે સહન નથી થવાનું.
હા, ના ના, હું સમજાવીશ. મમ્મી, મારે તમારે હારે થોડીક વાત કરવી છે.
મારે કોઈની સાથે કોઈ વાત નથી કરવી, મારું મગજ ઠેકાણે નથી. એટલે છે ને તારી વાત તારી પાસે જ રાખ.
મગજ મારું ઠેકાણે નથી મમ્મી.
ઓહો હો, એવું તો શું થઈ ગયું કે તારું મગજ ઠેકાણે નથી?
હા, મારા મામાજી આવ્યા છે તો એનું વાતે ને વાતે કેમ અપમાન કરો છો?
જેનું માન ન હોય ને એનું હંમેશા અપમાન જ હોય. અને રહી વાત તારા મામા સસરાની, તો એ માણસને અપમાન શું ને માન શું?
કેમ એ માણા નથી?
ના, જરાય નહીં. ઢોર છે, જાનવર છે. અરે અક્કલ વગરનો બુદ્ધિનો બારદન નાઈને નીકળે છે ટુવાલ લઈને, આખા ઘરમાં ફરે છે. ટુવાલ પહેરીને કોઈ આંટા મારતું હોય? બુદ્ધિનો બળદિયો. અને ટુવાલ પહેરીને તો ભાઈ બહાર સૂર્યનારાયણને પાણી ચડાવવા જાય છે. અરે માણસ ઢંગના કપડાં પહેરીને ન જઈ શકે? આજુબાજુવાળા બૈરાઈ વાતો કરે છે.
મમ્મી, એમાં વાંધો હું?
વાંધો શું? તમે લોકો ક્યારે ટુવાલ પહેરીને આખા ઘરમાં રખડ્યા છો?
હા,
તું અને દેવાંગ એવી રીતે રખડ્યા છો?
અમે નથી
અરે એ ગામડાનો ગમાર છે, અરે એને મોકલી આપ. એના લીધે તો મારા દેવાંગનું નથી થયું.
દેવાંગનું નથી થયું ને એનું કારણ એ નથી, પણ જુઓ તમે આવીને આવી રીતે મારા મામાજીનું અપમાન કરશો ને તો મારું લગ્ન જીવન ભાંગશે, મને એવું લાગે છે.
મારા મામાજી? હા, તારા મામાજી. અરે તારું લગ્ન જીવન ભાંગી જાય ને એ જ બરાબર છે. અરે પેલી વહુ ઓછી હતી ઉપરાણું લેવા, તો હવે તું પણ આવી ગયો.
જુઓ તમે આવી રીતે ક્યાં સુધી
જુઓ જુઓ, મને નહીં શીખવાડ. શીખવાડવું હોય ને તો પેલા તારા ગમાર મામાજીને શીખવાડ, એ લોહી પી ગયો છે.
એ કાંઈ લોહી નથી પી ગયા, એ તો રેડી જ રહેશે અહીંયા.
વાહ સરસ. આ 15 15 દાડા આ દીકરીને ત્યાં પડ્યો રહે છે એ સારું લાગે છે? વાત કરે છે તો જ્યારે હોય ત્યારે થોડા દિવસ થયા નથી કે પાણીને વળાવી છે, પાણી વગર ગમતું નથી, અહીંયા આવીને પડ્યો રહે છે અને બીડીઓ ફૂકે છે. સારું લાગે છે આ બધું?
એ એને વ્યસન હોય એની વગર
અરે વ્યસન હોય તો એના ઘરે રાખે, ગામડામાં પડ્યો રહેતો હોય તો. અરે હા ગમાર ગામડિયો જ્યારથી આવ્યો છે ને ત્યારથી પથારી ફેરવી છે આખા ઘરની. થોડા થોડા દિવસે અહીંયા આવી જાય છે. બધાનું જીવવાનું ઝેર કરી નાખ્યું છે, ઝેર.
મમ્મી જુઓ, હું તમારી અને મોટા ભાઈની વાત સાંભળતો હતો, પણ આમાં મામાનો કોઈ વાંક નથી.
કેમ કેમ એનો વાંક નથી? હા, તારી સાસરીમાંથી ના આવી એટલે કે જ્યાં તારું ઠેકાણું હતું, તું જેને પ્રેમ કરતો હતો એને ના પાડી, એનું કારણ આ ગામડિયો નથી તો બીજું કોણ છે?
મારું ભણતર છે મમ્મી.
હા,
હા, મારું ભણતર ઓછું લાગ્યું એ લોકોને. આમ પણ હા, ઇન્ટર્નશીપ કરું છું ને કોકના હાથ નીચે, પગાર પણ નથી આવતો, એટલે એ લોકોને એમ થયું કે આગળ જતા આ છોકરો શું કરે શું નહીં, એટલા માટે મારા સાસુમાએ ના પાડી છે.
પણ આ વાત તો દામિનીને ઓલરેડી ખબર હતી કે તારું આટલું ભણતર છે,
પણ મમ્મી, એણે ભણતર ઉપર કોઈ વાત ઘરે કરી નહોતી. એના મમ્મી આવ્યા ને ત્યારે પહેલી વાર આ બધી વાત થઈ. અને આમ પણ એ લોકોને ત્યાં ઘણા બધા છોકરાઓ ભણેલા ગણેલા છે, એટલે એમને આ બધું કોમન લાગે ને કે બીકોમની ડિગ્રી એટલે શું, કંઈ ના કહેવાય.
તો એ તો પહેલા દામિનીને ખબર હોવી જોઈએ. તમે એકબીજાને પ્રેમ કરતા હતા. મને આ કારણ યોગ્ય લાગતું જ નથી. મારે દામિનીના મમ્મીને મળવું જ પડશે, મળવું જ પડશે એમને, એમની સાથે વાત કરવી જ પડશે.
મમ્મી જુઓ હવે,
યોગ્ય કારણ જ નથી બેટા, કારણ જ ખોટું છે. તને શું લાગે છે કે તારા આ થનારા સાસુ સાચું બોલ્યા? મને નથી લાગતું કે એ સાચું બોલ્યા હોય, એકદમ ખોટું બોલ્યા છે,
મમ્મી જુઓ,
તો કારણ એ નથી કે મારા મામાજીને લીધે આ સગાઈ તૂટી ગઈ.
ખોટું. તું તારા મામાજીનો પક્ષ નહીં ખેંચતો અશોક, તને કેટલી વાર સમજાવ્યું છે.
મમ્મી, મોટા ભાઈ સાચી વાત કરી રહ્યા છે, આમાં કોઈને કંઈ વાંક નથી.
અરે મને ખબર છે ને, હું ઓળખું છું ને. હા, હું ઓળખું છું. એ ગામડીઓ આપણને શાંતિથી નથી જીવવા દેતો. અને તે દિવસે તારા સાસુ જોવા જ આવ્યા હતા કે ઘર કેવું છે, ઘરના લોકો કેવા છે.
મમ્મી, દામિનીએ મને સમ ખાઈને વાત કરી છે. એણે એમ પણ કહ્યું છે કે જુઓ, મારા મમ્મીએ જે પ્રમાણે કહ્યું છે ને એ પ્રમાણે એમાં ક્યાંય પણ આ બીજી કોઈ વાત નથી આવી. માત્ર ને માત્ર આ જ વાત આવી છે કે મારું ભણતર ઓછું છે. અને આમ પણ મમ્મી, મેં પ્રોમિસ આપ્યું છે ને દામિનીને કે હું સીએ બનીને બતાવીશ. એકવાર સીએ બની જઈશ ને પછી કંઈ પ્રોબ્લેમ નહીં આવે.
સીએ બની જઈશ તો પ્રોબ્લેમ નહીં આવે. સીએ એમને એમ બનાય છે બેટા? હા, જીવનના 3-4 વર્ષ નીકળી જશે. હે ભગવાન, કોની નજર લાગી છે ખબર નથી પડતી. હા, નજર લાગી છે, નક્કી કોકની નજર લાગી છે. નજર બીજા કોઈની નહીં છે ને? પેલો ગામડિયો આવ્યો છે ને,
સોતો બસ વાહે પડી ગયા છે.
વાહે નથી પડી ગઈ, સાચું કહી રહી છું. અને સાચું છે ને હંમેશા કડવું જ લાગે. એમ તને પણ અત્યારે કડવું લાગી રહ્યું છે. હવે મારે કોઈ બહેસ નથી કરવી.